So I'll dream until I make it real, and all I see is.
આવ્યો ને?
કોનો છે?
રતનનો.
શું કે રતન?
કાંઈ કે ચોકલેટ ચોકલેટ ખાવી? તું આવી જા, મમ્મી ચોકલેટ દેજે. પીઝા ખાવ ને પછી તો ચોકલેટ દેજે એને. એ હા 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 હા. કો યાર, ક્યાં નહીં કરે, ફોન કરે તે.
કોણ?
એ રતનનો.
હમ.
કેટલી વાર છે?
શું કે?
હલો, કાપ ના. એક વાત કહું, એને તું જેવું એ કર. હું ગયું, ફોન કર દે. જાઓ તો ને હોય જાઓ.
સ્કૂલે જાવ?
હા, નહીં.
તો?
બીજી સ્કૂલમાં નહીં.
તો?
ભાવનાબેન વહી જાવ તો.
ભાવનાબેનની ન્યા નહીં.
તો?
ઓલું ક લખાવે ત્યાં જાવ?
નહીં.
તો ક્યાં, ભાવનાબેનની ત્યાં જાવ?
હા.
ત્યાં શું કરાવે?
ત્યાં જમે.
બીજું શું બોલે?
બીજું દાળ ભાત.
તો હું ખા ન્યા? વધારે હું ભાવે તને ન્યા?
કાંઈ ન ભાવે મને હો.
તો?
ફોન જોઈએ મારે આવડું.
ભાવનાબેનને ફોન કરીને કે કે હું આજે નહીં આવું એમ.
આ.
હા.
હલો, તમને હું આ નહીં આવી, હું કઈ નહીં આવી, કાલથી નહીં આવી. એ હા.
તમે મને ખીજાવ ને એટલે એમ કે.
તમે ખીજાવ ને એટલે. એ હા.
એમ કે હવે નહીં ખીજાવ ને?
હવે નહીં જાવ નહીં.
તો આવીશ કે.
કોણ?
તો હું કાલે આવીશ એમ કે.
હું કાલે આવીશ. એ હા હા.
મારું જમવાનું રાખજો એમ તો કે.
જમવાનું રાખજો. એ હા. હવે નંબર કોનો?
હવે કોને?
પીવીનો.
કોનો?
હલો પિયોવી, તાર સ્કૂલે ન જવું? 11 વાગે ઉઠી જવાનું. હું કેમ જાઉં? હું ફટાફટ થઈ જાય.
હું રડતો પણ નથી એમ કે.
હું રડતો પણ નથી, કોકડા કરો.
હમ.
સ્કૂલે વહી જાઉં ભાવના મહિને. એ હા.
તારે આવું ભાવનાબેનની એમ પૂછી લે.
તારે ભાવના મહિને આવું? આવો ને તું બીજી સ્કૂલમાં વહી જા તું.
એ તો ક લખાવે ને ન્યા જાય.
હા, ક ક કરીને લઈ જા બરાબર.
તને ક લખવો નથી ગમતો?
નહીં, નહીં.
કેમ નથી જવું ન્યા?
નહીં.
હાલો, નથી જવું.
કોઈને ફોન નથી કરતો હતો.
કોને કરવાનો?
કોઈને નથી કરવો.
તો વ્લોગ બનાવતો.
લોક નથી તારે બોલાવો.
તું બનાવને આજનો વ્લોગ.
નહીં, તું બધા કેમ છો ભાઈ? હવે તમારી યુટ્યુબ છે એમ ગુજરાતી બા. તો મમ્મી અહીં બેઠી છે.
હાલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મેં જય શ્રી કૃષ્ણ કહી દીધું, હવે તું કર.
હવે આવી થાકી ગયા.
હમ.
તે હવે એને કહેવાનું પડે. એ પપ્પા વહી ગયા ટૂંક દિવસનો સ્કૂલે.
હમ.
પછી આવ્યો.
હમ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બસ. હમ.
પછી તો
કોનો આવે?
રતનનો.
હું કહીશ ઉપાડતો રતન.
ચોકલેટ.
ચોકલેટ આપે રતન?
હા, રતન ચોકલેટ આપી, પીઝા ખાઓ ને પછી ફોન કરમાં મને કોક.
હે?
કાઢી થઈ ગઈ રતન.
હું.
કે ચોકલેટ પછી પીઝા ખાઓ ને પછી કેટલી વાર ફોન કરે, કાઢી થઈ ગઈ.
હમ. ગાંડી થઈ ગઈ?
હા.
તો એને ફોન ના પાડી દે કે રતન હવે ફોન નહીં કરતી. એ પાછો ફોન આવ્યો રતનનો.
મારો માં કાપલે આખું કોક.
વાત તો કરે ને, કંઈક કામ હશે, વાત તો કર રતન હારે.
નહીં, કામ નથી હવે.
તો
એમાં દીકરો કરે.
દીકરો કરે?
હમ.
કોણ, રતન?
હમ.
હે?
આ મારી આમ હતો, આ બેઠો તો ઈ અહીંયા નીચે બેઠો તો એ કોણ છે?
હે? હમ. હમ.
પછી ઓલો હતો કોડો બેઠો હતો રતન આગળ.
હે?
હા, પછી જોતો હતો અહીંયા.
ઓહો, રતનના ખોળામાં બેઠો તો?
હા હા.
લે ભાઈ, મારા હાડા ક્યારે આવી હતી? મને તો ખબર નથી.
પણ અહીંયાથી આવી હતી.
હે?
અહીંયા બેઠી હતી, ફ્રેન્ડ હતી.
ક્યાં એ દરવાજો ખોલીને આવી હતી?
હા, પછી અહીંયા બેઠો હતો.
હમ.
પછી ત્યાં કોણ છે હતું,
હમ.
રતન હતો હાજર, તો એની આમ જોતો હતો.
હે?
હા.
રતને તો ડ્રેસ પહેર્યો હતો કા?
હા, ડ્રેસ નહીં, કપડા.
તો
કપડા જેવડા.
છોકરીઓના કપડાં પહેર્યા હતા.
હા, પછી ફેરાયું આ.
ગોળ ગોળ ફેરવી એને કા?
હા.
એ છોકરી છે, એ છોકરો થોડો છે.
હવે
તો
ઉપર રતન હોય ને, એનું નામ રતન, છોકરીનું નામ.
પેલા કુપીનો ફોન આવ્યો. કુપીનો ને ભોલાનો. જો
આવ દે આગળ જો.
આવ્યો આવ્યો આવ્યો, જો લાઈટ થઈ.
હાલો, કોણ?
બધાય છે જો, બાપુજી, કુપી, ભોલો.
હાલો, હા, હું છે હવે ગાડા કહેવાય નહીં. લો તો સ્કૂલે તું આવ નહીં. બાપુજી, બાપુજી છે. હાલો, હા બાપુજી, તમે આવો નહીં? આવો, માને દે. હાલો માં. હા, આવ્યો મામી. મમ્મી જો માથું ચડ્યું મમ્મીએ. એ હા હા હા. કોક
કોણ હતું?
કોઈ હતું.
કોણ?
તો પાસે પિચકારી છે, પિચકારી.
તો કોની હારે વાત કરી? પિચકારી.
હા, ઉપર. હાલો બાપુજી. હા, જો પિચકારી છે છે ને?
કલર લઈ લેજો કે
કલર લઈ લેજો બારાટુ. એ હા હા હા,
પાક્કો કલર લેજો એમ કે.
પાક્કો. એ હા. શું છે? શું છે?
તો સાંભળીને તમે બધાએ વેદની ખોટી વાતો, કેવી વાતો કરી સરસ મજાની. અને હવે ભાઈનો ડાન્સ ચાલુ થયો છે અને એને ખબર નથી કે મમ્મી વિડીયો બનાવે છે. એમ ક્યારેક ક્યારેક ખબર પડી જતી હતી તો મોબાઈલ બંધ કરી દેતી હતી. તો આવો જોવો અને તમે પણ એન્જોય કરો વેદનો ડાન્સ.
તો જોયો ને તમે બધાએ વેદનો ડાન્સ? તો વેદના ડાન્સ માટે એને એક લાઇક તો મળવી જ જોઈએ. તો આજના વિડીયોમાં બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ.